જય માતાજી ખેડૂત ભાઈ, ફરીથી સ્વાગત છે એક માહિતીના વિડીયોમાં, એમાં ખાસ કરીને દવાની કિંમતમાં. મારા ખેડૂતભાઈ મારા પરિવાર નામથી જ આ ઝુંબેશ ચાલે છે અને હું ને રાજુભાઈ બંને શરૂઆત કરી છે. તમારા બધાને સાથ સહકાર સારો મળે છે અને આ રીતના મળતા રહે અને આ રીતના અમે સત્ય વાતને બહાર પાડતા રહી. તો રાજુભાઈ, જણાવો દવાની કિંમત, જેથી ખેડૂત ભાઈઓને જાણ થાય.
હેલો, તો રામ રામ બધા ખેડૂત ભાઈઓને. ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છે એક નવા જ દવાની કિંમત, માપ અને કઈ ઉપયોગ કરી શકાય એ વિશેની અલગ જ માહિતી સાથે. તો જોડાઈ રહેજો વિડીયોના અંત સુધી. આજ હું તમને દવા કિંમત, માપ અને કયા ટેજે છાંટી શકાય એ વિશે માહિતી આપીશ. એટલે છે ખેડૂત મિત્રો બ્લુ કોપર, જે મેં મારા ઘણા વિડીયોમાં તમને કીધું છે કે જે ધાણામાં સુકારો આવતો હોય, જીરામાં સુકારો આવતો હોય, શેણામાં સુકારો આવતો હોય, જમીનજન્ય કોઈ પણ ફૂગમાં બહુ સારું કામ છે અને વર્ષોથી આ નામ છે. એનું માપ છે ખેડૂત મિત્રો, તો પપે છાંટો તો 80 ગ્રામ અને જો વીઘે પાવ તો 100થી 150 પાણી સાથે પાવ અથવા ખાતરમાં મિક્સ કરી પણ આપી શકાય. 100થી 150 ગ્રામ બહુ સારું રિઝલ્ટ છે જમીનજન્ય કોઈ પણ જાતની ફૂગ હોય એમાં. આનું માપ છે ખેડૂત મિત્રો 400 રૂપિયા એક કિલાના. તમારા એરિયામાં, તમારા ગામમાં કેટલી કિંમત છે કોમેન્ટમાં અવશ્ય કહેજો. કોમેન્ટમાં 5-10 ટકાનો ફેરફાર થઈ શકે, કોઈ જાજો ફેર ન પડે. અને આ ખેડૂત મિત્રો, આ ઝુંબેશ ઉપાડી છે મેં અમે ખેડૂતને જાગૃત કરવા, ખેડૂત જાગૃત થાય અને કોઈ પણ એજન્સીમાં એગ્રોમાં દવા લેવા જાય તો પોતાને ખબર પડે કે આ દવા આ ટેજે છાંટી શકાય ને આની શું કિંમત હોઈ શકે. તો આને કોઈ બીજા ધ્યેય સાથે ન લેવું. બીજું છે ખેડૂત મિત્રો ન્યુટ્રીબલ, જેમાં બધા માઇક્રોન્યુટ્રિએન્ટ આવી જતા હોય છે, જે કોઈ પણ પાક શરૂઆતમાં અથવા ફ્લાવરિંગ સ્ટેજે આનું બહુ સારું કામ છે અને બધા ખેડૂત મિત્રો આને ઓળખતા જ છે અને જાણતા પણ છે, કારણ કે બધા જે હું મારા વિડીયોમાં કહેતો હોય કે ખોરાક ઘટે તેમાં સંપૂર્ણ કામ આપે છે. અને આની કિંમત છે ખેડૂત મિત્રો 250 રૂપિયા 250 ગ્રામના, અને માપ છે ખેડૂત મિત્રો આનું 25 ગ્રામ પપે. તો આનો પણ એકવાર અવશ્ય ઉપયોગ કરજો. અને આ છે ખેડૂત મિત્રો PWS, જેમાં પોટેશિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર, જે મેં મારા આગલા વિડીયોમાં જે શેણા પીળા પડવાનો પ્રશ્ન આવતો હતો એમાં મેં આની ભલામણ કરેલ છે કે જેમાં મેગ્નેશિયમની કમી હોય, પોટેશિયમની કમી હોય અને સલ્ફરની તો કમી લગભગ શણામાં હોય જ. તો આ અને ફ્લાવરિંગ જ્યારે પોપટા ફૂલમાંથી પોપટા બનતા હોય અથવા દાણાનો વિકાસ થતો હોય એમાં પણ આનું બહુ સારું કામ છે. આની કિંમત છે ખેડૂત મિત્રો 180 રૂપિયા અને માપ છે પપે 70 ગ્રામ.
તમારે એરિયામાં, તમારા સિટીમાં કેટલી કિંમત જડે અવશ્ય જણાવજો. અને ખેડૂત મિત્રો, આ કોઈ અમે કોઈ એગ્રોની કે કોઈ કંપનીની માર્કેટિંગ નથી કરતા, બસ તમારે જાણકારી માટે જ. અને આ ખેડૂત મિત્રો, એક ભાઈ અમારો વિડીયો જેને કોમેન્ટ પણ કરી હતી અને મને પર્સનલમાં મેસેજ પણ કર્યો હતો કે રાજુભાઈ, આ તમે દવાની માહિતી આપો એમાં કોઈ વાંધો નથી, પણ કિંમત કયો એમાં ઘણાને તકલીફ પડે. તો ખેડૂત મિત્રો, મને એ નથી ખબર પડતી કે કિંમત જોઈને કેને તકલીફ પડતી હશે. કોઈ પણને પડતી હોય, પણ હું ખેડૂતને સત્ય જાણવાનો અધિકાર નથી. ક્યાં સુધી ખેડૂતનું શોષણ થતું રહે આ ક્ષેત્રમાં? તો તમારો સપોર્ટ જોઈ આવી રીતે એની તકલીફ થોડી થોડી આપણે વધારતા જ રહેવું. અવશ્ય કોમેન્ટ કરજો. અને જો ચેનલમાં જોડાવ ત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી એટલે મને ખબર પડે કે મારા ચેનલના સભ્યો કેટલા છે અને હું વધારે હિંમતથી આગળ વધું. હવે ખેડૂત મિત્રો, આવે છે કોરાજન, જે આપણામાં આપણે બધા ઓળખે જ છે કોરાજન. આમાં પણ કિંમતનો મેં બહુ ડિફરન્ટ જોયો છે. આ 5-6 વર્ષ મેં રિસર્ચ કર્યું, એમાં ઘણા આના લગભગ દોઢી કિંમત પણ લઈ લેતા હોય છે. એટલે આની કિંમત છે ખેડૂત મિત્રો 150 mlના 1600 રૂપિયા. અને આનું માપ છે 5થી 100 ml. ગમે તેવી ઈયળ હોય, આપણે સણા, તુવેર, ધાણા, અત્યારે તો ઘઉંમાં પણ ઈયળનો પ્રશ્ન છે, એમાં બહુ સારું કામ છે. અને તમે બધા આનાથી વાકેફ છો, તો આ તમારા એરિયામાં આની શું કિંમત છે અવશ્ય જણાવજો. કિંમતમાં લગભગ આમાં કાંઈ ક્યાંય ફેર પડતો નથી, પછી તો જેવો તમારો એરિયો એની પર આધાર રાખે. પણ કોમેન્ટ કરજો કે તમારે ત્યાં 150 ml કોરાજનનો શું ભાવ છે. આ છે ખેડૂત મિત્રો પ્રોઝિંક, જેમાં ઝીંક 12% અને બીજા માઇક્રોન્યુટ્રન્ટ પણ આવે છે. બહુ જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ હોય પણ ત્યાં તઈ પણ બહુ સારું કામ છે. જ્યારે આપણો છોડ કોઈ પણ મોલનો નાનો હોય એમાં પણ બહુ સારું કામ છે. એટલે એકવાર આનો પણ અવશ્ય ઉપયોગ કરજો. આનું માપ છે ખેડૂત મિત્રો પપ્પે 30 ગ્રામ અને આની કિંમત છે ખેડૂત મિત્રો 300 ગ્રામના 350 રૂપિયા. તમારા એરિયામાં શું ભાવ છે અવશ્ય કહેજો. અને આ ફરીથી એકવાર કહું છું કે ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે તમારા એગ્રો ક્યાં છે ને તમારો અહીંયા. અમારે કોઈ ખેડૂત મિત્રો એગ્રો નથી, અમે નાના માણસો છે. પણ એક એજન્સીવાળા ભાઈ છે, મારા ખાસ મિત્ર છે, એની હારે મેં મહિનો બે મહિના ચર્ચા કરી કે મારે આ રીતે દવાના ભાવ ખેડૂતને જણાવવા છે ને ખેડૂતને માહિતી કરવા છે, એટલે એની હિંમત કરી અને મને સાથ આપ્યો ને એમાં અમે શૂટિંગ ઉતારી છે. અમારે કોઈ એગ્રો નથી.
તો ખેડૂત મિત્રો, આજની આ માહિતી દવા વિશે કેવી લાગી? અમે એક નહીં પણ અનેક ભાગ અમે દવાના મૂકીએ છીએ. તમને એમ લાગ્યું કે આ ભાગમાં દવા નથી આવી, તો અમારી ચેનલમાં બીજા પણ વિડીયો છે, એમાં જોતા આવજો અને જાણતા આવજો. તો બસ આજની માહિતીમાં એટલું જ હતું. મળીશું બીજા માહિતીમાં, ખાસ માહિતીના વિડીયોમાં. તો અંત સુધી જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સગા સંબંધીને શેર કરી દેજો. ચાલો હાલો બધાને.